હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સવારના નાસ્તા માટે કે સફરમાં ખાઈ શકાય એવી બેથી ત્રણ દિવસ સુધી સારી રહે એવી ટમેટા મેથીની પુરી. ચા સાથે, અથાણા સાથે કે એકલી પણ ખાઈ શકો એટલી ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે મિક્સર જાર લેશું અને એમાં બે લીલા મરચાં, જો તીખી વધારે બનાવવી હોય તો ત્રણથી ચાર લીલા મરચાં તમે લઈ શકો. એક ઇંચ આદુના ટુકડા, ત્રણ જેટલી લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો આ રેસિપીમાં સ્કીપ કરવાનું છે. અહીંયા આપણે બે મોટા ટમેટાં લઈ એને ઝીણા ઝીણા આ રીતે ચોપ કરી લઈશું. તો લગભગ અહીંયા સવા કપ જેટલા ટમેટાના ટુકડા મેં મિક્સર જારમાં ઉમેરી દીધા અને આપણે એની બધાની એકદમ સ્મૂધ એવી પ્યુરી બનાવી લઈશું. તો આ રીતે એકદમ સ્મૂધ એવી પ્યુરી આપણે બનાવી લીધી. હવે એક બોલમાં આપણે આ પ્યુરી ઉમેરી દઈશું અને એમાં જ આપણે ઘઉંનો લોટ, તો અહીંયા આપણે પોણા બે કપ જેટલો ઘઉંનો લોટ, રોટલીનો લોટ ઉમેરી દઈશું. તો પહેલેથી વધારે નહીં ઉમેરવાનો, આ લોટ આપણે પાણી વગર જ લોટ બાંધવાનો છે. જે ટમેટાની પ્યુરી છે એમાં જ હું લોટ બાંધવાની છું. તો અહીંયા એક ચોથાઈ કપથી થોડો ઉપર મેં બે કપમાં લોટ બચાવ્યો છે. હવે એમાં આપણે મીઠું બે ટીસ્પૂન જેટલું, બે ટીસ્પૂનથી થોડું ઉપર ઉમેરીશું. અડધો કપ જેટલા મેથીના પાન, તો ધોઈ મેં એને નિતારી, બહુ ડાળખા ન હોય એવા, અને પછી આ રીતે એને ચોપ કરી ઉમેરી દીધા. સાથે અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, એક ટીસ્પૂન જેટલો અજમો આ રીતે મસળીને ઉમેરીશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલનું મોણ આપી દઈશું અને પછી એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી અને આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા પાણીની તમને બિલકુલ જરૂર નહીં પડે. જો તમને લાગે કે લોટ બહુ સોફ્ટ થઈ ગયો તો જે આપણે એક ચોથાઈ કપ જેટલો લોટ બચાવ્યો એમાંથી તમે એક બે ટેબલ સ્પૂન જેટલો લોટ ઉમેરી શકો. તો મને અહીંયા જરૂર નથી લાગી, જેવો આપણે લોટ વગરની પૂરી વણીએ એવો લોટ બંધાયો છે એટલે હું નથી લઈ રહી. થોડું અમથું તેલ ઉમેરી અને લોટને મેં બે ત્રણ મિનિટ જેવો એકદમ સારી રીતે લોટને મસળી લીધો. હવે તમારે રેસ્ટ થવા દેવું હોય તો પાંચેક મિનિટ જેવું રેસ્ટ થવા દઈ શકો, પણ જરૂર નથી. આ રીતે તમારે નાના નાના લુવા, તો જેટલી હવે પૂરી તમારે નાની મોટી બનાવવી હોય એ રીતે તમારે લુવા કરી લેવાના અને આપણે એને વણીશું. વણવા માટે તમારે સૂકો લોટ લેવો હોય તો લઈ શકો, પણ તેલ છે એ કાળું થતું હોય છે એટલા માટે આ રીતે લોટ થોડો કઠણ જ રાખીશું. હવે લુવા બધા બની જાય એટલે પાટલી પર તેલ લગાવવાનું, વેલણ પર તેલ લગાવવાનું, લુવાને પણ થોડું તેલ લગાવી અને આ રીતે આપણે પૂરી વણીશું. જો તમારે કડક પૂરી બનાવવી હોય, ફૂલે નહીં એવી, તો પાતળી કરવાની, નહીં તો હલકી જાડી, જો નાસ્તામાં તમારે તરત જ ખાવી હોય તો થોડી મીડિયમ થીક એવી રાખવાની. તો તમે એની સાઇઝ જોઈ શકો કેવી છે. તો આવી આપણે ત્રણ ચાર પૂરી વણી લઈશું અને પછી આપણે એને તળતા પણ જઈશું. તો અહીંયા મને લોટની પણ નથી જરૂર પડી, બહુ તેલની પણ જરૂર નથી પડી, તો એવો તમારે લોટ રાખવાનો છે. તો આ રીતે પૂરી વણાઈ ત્યાં સુધીમાં મેં તેલ ગરમ કરી લીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી પૂરી તમારે આ રીતે તેલમાં ઉમેરવાની. આ રીતે પૂરી ઉપર આવી જાય એટલે હલકું તમારે એને પ્રેસ કરવાનું, હલકું આ રીતે પ્રેસ કરી અને સાઈડ ચેન્જ કરવાની. પાછું બીજી સાઈડ પણ હલકું તમારે પ્રેસ કરવાનું, એટલે પૂરી આ રીતે ફૂલી જાય એટલે તમારે એને બહાર કાઢી લેવાની. તો આ પહેલી પૂરી હતી. હવે બીજી પૂરી આપણે આ રીતે ઉમેરી દઈશું. તો અહીંયા તેલ પણ બરાબર ગરમ હોવું જોઈએ, પછી ગેસની ફ્લેમ તમારે મીડિયમ હાઈ કરતા જવાનું અને પૂરી આ રીતે ઉમેરતા જઈ પૂરી ઉપર આવે એટલે તરત જ પ્રેસ કરવાનું, પાછી બીજી સાઈડ પણ પ્રેસ કરી તમારે એને તળવાની છે. હલકી તમારે જો મીડિયમ ફ્લેમ રાખશો અને ક્રિસ્પી પૂરી કરવી હોય તો મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાની, એટલે એ ફૂલશે નહીં. હલકી અને હલકી જ ક્રિસ્પી હશે પૂરી તો તમે ટ્રાવેલિંગમાં લઈ જાઓ તો તમારે એવી પૂરી તળવાની, પણ જો સવારે બ્રેકફાસ્ટ માટે બનાવતા હોય તો આવી તમારે ફૂલેલી ફૂલેલી પૂરી તળવાની. તો આ રીતે બે સાઈડથી આવો કલર આવી જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે બધી પૂરીઓ મેં વણી અને આપણે એને સાથે સાથે તળતા જઈશું. તો આ રીતે મેં બધી ફૂલેલી ફૂલેલી પૂરી બનાવી છે, પણ જો તમારે ફૂલે નહીં તો તમારે પૂરી છે એ તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો. તો આ રીતે તમે જોઈ શકો છો પરફેક્ટ એવી તળાઈ રેડી થઈ ગઈ. હું અહીંયા તળેલા મસાલેદાર મરચાં મેં બે ત્રણ દિવસ પહેલાં જ આ રેસિપી અપલોડ કરી છે, એના સાથે હું આ પૂરીને સર્વ કરી રહી છું. તમે ગોળ કેરીનું ગળ્યું અથાણું, દહીં વઘારેલું કે પછી તમે ચા સાથે કે એકલી પણ ખાઈ શકો, એટલી ટેસ્ટી લાગે છે. તો સવારના નાસ્તા માટે, બાળકોના લંચ બોક્સ માટે કે સફર કરવાના હોય તો બે ત્રણ દિવસ સુધી ખાઈ શકાય એવી આવી ટમેટાની પૂરી તમે ક્યારેય નહીં ખાધી હોય. તમારે જો મેથી ન હોય તો એના જગ્યા પર તમે એમાં લીલા ધાણા પણ થોડા ઉમેરી શકો છો અને ખટાશ બેલેન્સ કરવા તમારે થોડું જો ગળપણ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો, પણ જો તમે અથાણા સાથે ખાવાના હોય ગળ્યા તો એ પણ જરૂર નથી. એકદમ ટેસ્ટી એવી આ પૂરી લાગે છે. તો એકવાર નાસ્તા માટે ચટપટી એવી ટમેટાની પૂરીની રેસિપી ટ્રાય કરજો. તમે એના પર ચાટ મસાલો પણ છાંટીને એને સર્વ કરી શકો. તો રેસિપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.